ગુજરાતના જાણીતા કલાકાર દેવાયત ખવડ ફરી એકવાર વિવાદમાં સપડાયા છે. મળતી માહિતી મુજબ તાત્કાલ ગીર ચિત્તોડના ગામે દેવાયત ખવડની કાર અન્ય એક કાર સાથે જોરદાર ટકરાઈ થઈ હતી. આ ઘટનામાં ધ્રુવરાજસિંહ ચૌહાણ નામના વ્યક્તિને ઈજા પહોંચતા હોસ્પિટલ દાખલ કરાયા છે. નોંધનીય છે કે અમદાવાદના સ્થાનલ વિસ્તારમાં રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ અને દેવાયત ખવડ વચ્ચે અગાઉ પણ બબાલ થઈ હતી. પ્રાથમિક માહિતી પ્રમાણે ધ્રુવરાજસિંહ ચૌહાણ સહિતના ત્રણ લોકોએ 11 ઓગસ્ટ ચિત્તોડ ગામે હોસ્ટેલમાં રોકાયા હતા. આ માહિતી દેવાયત ખવડ અને તેમના માણસોને મળી હતી. ત્યારબાદ દેવાયત ખવડ સહિતના લોકોએ ધ્રુવરાજસિંહ ચૌહાણને રેકી કરીને પીછો કર્યો અને બાદમાં ઝઘડો કર્યો. આ દરમિયાન દેવાયત ખવડે ધ્રુવરાજસિંહ ચૌહાણની કારને ટક્કર મારી હતી. હાલ આ મામલે પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. આ ઉપરાંત દેવાયત ખવડ અને તેમના સાગરીતો પકડવા કવાયત હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે અગાઉ અમદાવાદના ગ્રામમાં દેવાયત ખવડે બે પ્રોગ્રામમાં હાજરી આપવાની ડીલ કરી હતી. જે કે થાનલના પ્રોગ્રામમાં દેવાયત ખવડે પૈસા લીધા છતાં તે પ્રોગ્રામમાં હાજર ન રહ્યા, જેથી આયોજકો રોષે ભરાયા હતા. આ ઘટનામાં બીજા દિવસે કાર લેવા પહોંચ્યા દેવાયત ખવડ પર હુમલો કરાયો હતો. આ મામલે એક પોલીસે ભગવતસિંહ ચૌહાણ, ધ્રુવસિંહ ચૌહાણ, રામાભાઈ ચૌહાણ, મેઘરાજસિંહ અને અન્ય ચાર લોકોએ ફરિયાદ પણ નોંધાઈ હતી. તો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો લાઈક કરી દેજો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.